આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્ય ચૂંટણી કમિશનરે પસંદ કરેલા જિલ્લાઓના શહેર કમિશનરો અને ચૂંટણી અધિકારીઓને દર મતદાન કેન્દ્ર દીઠ કાર્યયોજના તૈયાર કરવાનો આદેશ આપ્યો. કોંગ્રેસે લોકસભાની ચૂંટણી માટેનું ઘોષણાપત્ર જાહેર કર્યું. રાજ્યમાં લોકસભા ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે જાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. રિઝર્વ બેન્કે સતત સાતમી વાર રેપો રેટમાં કોઈ જ ફેરફાર નથી કર્યો. અને ઉત્તરપ્રદેશના ધાર્મિક સ્થળો માટે ભારતીય રેલવે ખાસ ટ્રેન શરૂ કરશે. સમાચાર વિગતવાર. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે મતદાનની ટકાવારી વધારવા માટે પસંદ કરેલા જિલ્લાઓના નિગમ કમિશનરો અને ચૂંટણી અધિકારીઓને દર મતદાન કેન્દ્ર દીઠ કાર્યયોજના તૈયાર કરવાનો આદેશ આપ્યો છે. તેમણે શહેર અને ગ્રામીણ વિસ્તારો માટે જુદી જુદી કાર્યનીતિ બનાવવાનું કહ્યું. મુખ્ય ચૂંટણી કમિશનરે આજે નવી દિલ્હીમાં ગઈ વખતની ચૂંટણી દરમિયાન મતદારોની ભાગીદારી ઓછી હતી તેવા 11 રાજ્યોના નિગમ કમિશનરો અને ચૂંટણી અધિકારીઓની સાથે બેઠક કરી. મુખ્ય ચૂંટણી અધિકારીએ મતદારો લોકતંત્રના મહાપર્વ ચૂંટણીમાં ભાગ લેવા બદલ ગૌરવ અનુભવે તે રીતે કામ કરવાનું અધિકારીઓને કહ્યું છે. તેમણે કહ્યું કે ગયા વખતની ચૂંટણી વખતે ઓછું મતદાન થયું હોય તેવા 215 ગ્રામીણ અને 51 શહેરી સંસદીય ક્ષેત્રો અલગ તારવવામાં આવ્યા છે, જ્યાં મતદારો સક્રિયપણે ભાગ લે તેવા પ્રયાસો કરવામાં આવશે અને તે માટે મતદાન કેન્દ્રો ઉપર સગવડો વધારવી, મતદારો સુધી પહોંચવાના લક્ષ્યાંકને પાર પાડવું તેમજ લોકોને પ્રોત્સાહિત કરવા માટે મહત્વપૂર્ણ પક્ષોને સામેલ કરવા જેવી ત્રણ સૂત્રની નીતિ ઉપર ભાર મૂકવામાં આવશે. આ બેઠકમાં દિલ્હી, મુંબઈ, અમદાવાદ, ચેન્નઈ, બેંગલુરુ, હૈદરાબાદ, પુણા, ઠાણે, નાગપુર, પટના, લખનૌ અને કાનપુરના નિગમના કમિશનરો તેમજ બિહાર અને ઉત્તરપ્રદેશના કેટલાક જિલ્લાઓના ચૂંટણી અધિકારીઓએ ભાગ લીધો હતો. કર્ણાટક, ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન, તામિલનાડુ, તેલંગાણા અને પંજાબના મુખ્ય ચૂંટણી અધિકારીઓએ આ બેઠકમાં વર્ચ્યુઅલી ભાગ લીધો હતો. કોંગ્રેસે લોકસભાની ચૂંટણી માટેનું ઘોષણાપત્ર જાહેર કર્યું છે. પક્ષના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે તેમજ વરિષ્ઠ નેતા સોનિયા ગાંધી તેમજ રાહુલ ગાંધીએ આજે નવી દિલ્હીમાં બહાર પાડેલા ઘોષણાપત્રમાં દરરોજ 400 રૂપિયાની ઓછામાં ઓછી મજૂરીની ગેરંટી, દરેક ગરીબ પરિવારને દર વર્ષે 1 લાખ રૂપિયા, કેન્દ્ર સરકારની નોકરીઓમાં મહિલાઓ માટે 50% બેઠકો અનામત, લઘુત્તમ ટેકારૂપ મૂલ્યની કાયદેસર બાંહેધરી અને રાષ્ટ્રીય સ્તરે જાતિ આધારિત વસ્તી ગણતરીના વાયદાઓનો સમાવેશ થાય છે.
કોંગ્રેસે આવતા દસકા દરમિયાન 23 કરોડ લોકોના જીવનમાં સુધારો કરીને ગરીબી નાબૂદ કરવાનો પણ વાયદો કર્યો. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે કહ્યું, કોંગ્રેસનું ઘોષણાપત્ર પંચન્યાય એટલે કે ન્યાયના 5 સ્તંભ પર આધારિત છે. યુવા, મહિલાઓ, ખેડૂતો, મજૂરો તેમજ કુલ વસ્તીની ટકાવારી મુજબ તકો જેવા મુદ્દાઓ પર આધારિત છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા મનીષ દોશીએ ચૂંટણી ઢંઢેરા અંગે આ મુજબ પ્રતિક્રિયા આપી.
દરેક પરિવારની એક મહિલાને દર વર્ષે 1 લાખ રૂપિયા, અડધી વસ્તી પૂરો હક એટલે કે 50% મહિલાઓને પૂરતો ન્યાય કેન્દ્ર સરકારની નોકરીઓમાં અને શક્તિનું સન્માન થાય એટલે કે આશા, આંગણવાડી, મધ્યાહન ભોજન વર્કર્સ માટે કેન્દ્ર સરકાર બમણા યોગદાન સાથે વેતન આપે. કોંગ્રેસ એ સંકલ્પ સાથે ન્યાય માટે આગળ વધી રહી છે. ખેડૂતોના ન્યાય માટે વ્યાજબી વળતર, એમને પૂરતા ટેકાના ભાવ મળે એની માટેનો કાનૂની દરજ્જો આપવામાં આવશે. દેશના ખેડૂતો જ્યારે દેવાદાર થયા હતા તેમને આર્થિક બોજામાંથી મુક્તિ કરવા માટે સ્પષ્ટપણે આ દેશના ખેડૂતો માટે કામ કર્યું અને આગળ વધારવામાં આવશે.
ભારતીય જનતા પક્ષે કોંગ્રેસે આજે લોકસભાની આગામી ચૂંટણી માટે બહાર પાડેલા ઘોષણાપત્રને જૂઠા વચનો ગણાવ્યા. નવી દિલ્હીમાં પત્રકારો સાથેની વાતચીતમાં ભાજપના પ્રવક્તા સુધાંશુ ત્રિવેદીએ આક્ષેપ કર્યો કે આ ઘોષણાપત્ર મતદારોમાં ભ્રમ ફેલાવવા માટે તૈયાર કરવામાં આવ્યું છે. તેમણે દાવો કર્યો કે આ પહેલા વિધાનસભા અને લોકસભાની ચૂંટણી માટેના ઘોષણાપત્રોના એક પણ વચનનું કોંગ્રેસે પાલન નથી કર્યું. લોકસભા સામાન્ય ચૂંટણીઓ તથા વિધાનસભાની પેટા ચૂંટણીઓમાં ચૂંટણી લડતા ઉમેદવારોએ ફરજિયાત અધિકૃત વ્યક્તિ પાસેથી શપથ કે પ્રતિજ્ઞા લેવી પડશે, જેમાં સહી કરવાની રહેશે અને તો જ એ ઉમેદવાર લોકસભા કે વિધાનસભાની બેઠક માટે પસંદ થવા પાત્ર ગણાશે. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ જણાવ્યું કે ઉમેદવારોની અનુકૂળતા મુજબ ચૂંટણી પંચે સંબંધિત મતદાર વિભાગના ચૂંટણી અધિકારી સહિત અન્ય પદાધિકારીઓને શપથ લેવા માટે અધિકૃત કર્યા છે. રાજ્યમાં લોકસભા ચૂંટણી સંદર્ભે વિવિધ મતદાન જાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. અમદાવાદ જિલ્લાની કુલ 600 શાળાઓના 80,000થી વધુ વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વિસ્તારમાં પ્રભાત ફેરી અને રેલી દ્વારા વિવિધ પોસ્ટર્સ અને બેનરના માધ્યમથી મતદારોને મતદાન કરવા પ્રેરિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા જિલ્લામાં સિગ્નેચર કેમ્પેન, મતદાન સંકલ્પ, પ્રભાત ફેરી, રેલી, સામૂહિક શપથ, બાઇક રેલી સહિતના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ડાંગ જિલ્લામાં આહવા નર્સિંગ કોલેજ ખાતે વિદ્યાર્થીઓએ મતદાન જાગૃતિ અંગે વાર્તાલાપ અને ચર્ચા કરી. ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મધ્યસ્થ હોલ ખાતે લોકસભા ચૂંટણી અંગે લોકોમાં મતદાન અંગે જાગૃતિ ફેલાય તે માટે કાર્યક્રમ યોજાયો. અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મોડાસા બસ સ્ટેશન ઉપર ખાસ ઝુંબેશ રૂપે સિગ્નેચર કેમ્પેન કરી લોકોને મતદાન માટે જાગૃત કરવામાં આવ્યા. કચ્છ જિલ્લાની વિવિધ શાળા તેમજ કોલેજોમાં માનવ સાંકળ જેવી પ્રવૃત્તિના માધ્યમથી મતદાન અંગે જાગૃતિ લાવવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. મહેસાણા જિલ્લામાં વડનગર તાલુકાના વલાસણા ગામ ખાતે મતદાન રેલી તેમજ મતદાન શપથ લેવાયા. ગીર સોમનાથ જિલ્લા ચૂંટણી અધિકારીની ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરી ખાતે ઈએમએસ સોફ્ટવેર દ્વારા રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. વિવિધ રાજકીય પક્ષના પ્રતિનિધિઓની હાજરીમાં સમગ્ર પ્રક્રિયા સંપન્ન કરવામાં આવી. અમરેલી જિલ્લાના ધારી ખાતે યોગીજી મહારાજ મહિલા કોલેજમાં મતદાન જાગૃતિ કાર્યક્રમ સંદર્ભે બાઇક રેલી યોજાઈ ગઈ. કેન્દ્રીય ખાતર મંત્રી મનસુખ માંડવિયાએ આજે દીવ ખાતે ભાજપના કાર્યકર્તાઓ સાથે લોકસભા ચૂંટણી અંગે પક્ષના પ્રચાર અર્થે ચર્ચા કરી. ત્યારબાદ મંત્રી શ્રી માંડવિયા માણાવદર ખાતે પ્રચાર અર્થે રવાના થયા. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in ઉપર વાંચી શકશો. ઓસ્ટ્રેલિયાના હાઈ કમિશનર ફિલિપ ગ્રીન તેમજ મુંબઈ સ્થિત Australian consulate general Paul Murphy અને પ્રતિનિધિ મંડળે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત લીધી. મુલાકાત દરમિયાન ઓસ્ટ્રેલિયા ભારત ગુજરાત વચ્ચે રિન્યુએબલ એનર્જી, સોલાર રૂફટોપ અને ક્રિટિકલ મિનરલ્સ, લિથિયમ બેટરી સ્ટોરેજના ઉત્પાદન અંગે સહયોગની સંભાવનાઓ સંદર્ભમાં વિચાર વિમર્શ કરવામાં આવ્યો. ઓસ્ટ્રેલિયન હાઈ કમિશનરે ગિફ્ટ સિટીમાં કાર્યરત ઓસ્ટ્રેલિયાની ડિકેન યુનિવર્સિટીના અભ્યાસક્રમો અને અન્ય બાબતોની પણ બેઠક દરમિયાન ચર્ચાઓ કરી. રિઝર્વ બેંકની નાણાકીય નીતિ સમિતિએ સતત સાતમી વાર રેપો રેટમાં કોઈ જ ફેરફાર નથી કર્યો. રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસે આજે દ્વિમાસિક નાણાંનીતિની જાહેરાત કરી અને રેપો રેટ 6.5% જ રાખ્યો. તેમણે કહ્યું, નાણાકીય વર્ષ 2024-25માં જીડીપી દર 7% રહે તેવી શક્યતા છે. પહેલા ત્રિમાસિક ગાળામાં તે 7.1 ટકો, બીજા ત્રિમાસિક ગાળામાં 6.9% અને ત્રીજા અને ચોથા ત્રિમાસિક ગાળામાં તે 7% રહે તેવી ધારણા છે. રિઝર્વ બેંકના ગવર્નરે કહ્યું કે 29મી માર્ચ 2024ના રોજ ભારતનો વિદેશી હુંડિયામણ ભંડાર 645 અબજ 60 કરોડ ડોલર પર પહોંચી ગયો છે, જે અત્યાર સુધીમાં સૌથી વધારે છે. ભારત ગૌરવ પ્રવાસી ટ્રેન દ્વારા ઉત્તર દર્શન યાત્રા મથુરા, હરિદ્વાર, ઋષિકેશ, અમૃતસર, વૈષ્ણોદેવી યાત્રા ટ્રેનનું સંચાલન કરવામાં આવી રહ્યું છે. ભારતીય Railway Catering and Tourism Corporation Limited IRCTC દ્વારા ભારત ગૌરવ ટ્રેન 25મીએથી 2જી જૂન સુધી ચાલુ રહેશે. આ યાત્રા દરમિયાન આઈઆરસીટીસી મથુરા શ્રીકૃષ્ણ જન્મભૂમિ, હરિદ્વારમાં સાંજે ગંગા આરતી, ઋષિકેશ, અમૃતસર સુવર્ણ મંદિર, વાઘા બોર્ડર તેમજ શ્રી માતા વૈષ્ણોદેવી મંદિર જેવા ધાર્મિક સ્થળોએ લઈ જશે. આ ટ્રેનમાં રાજકોટ, સુરેન્દ્રનગર, વિરમગામ, સાબરમતી, નડિયાદ, આણંદ, વડોદરા, રતલામ અને કોટાથી પણ બેસી શકાશે. દરમિયાન 7મી એપ્રિલથી અમદાવાદ નવી દિલ્હી સ્વર્ણ જયંતિ રાજધાની એક્સપ્રેસ સાબરમતી રેલવે સ્ટેશનથી દોડાવાશે. અત્રે ઉલ્લેખનીય છે કે અમદાવાદ રેલવે સ્ટેશનનો પુનઃવિકાસ હાથ ધરવામાં આવનાર હોવાથી અમદાવાદ રેલવે સ્ટેશનથી આવતી અને જતી કેટલીક ટ્રેનો ગાંધીનગરથી તો કેટલીક ટ્રેનો સાબરમતી રેલવે સ્ટેશનથી સંચાલિત કરવામાં આવશે.
ચૈત્રી નવરાત્રીના તહેવાર દરમિયાન પાવાગઢ ખાતે આવતા દર્શનાર્થીઓની સુવિધા માટે એસટી વિભાગ ગોધરા દ્વારા આગામી 9થી 23 એપ્રિલ સુધી વધારાની 60 બસો ફાળવવામાં આવી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્ય ચૂંટણી કમિશનરે પસંદ કરેલા જિલ્લાઓના શહેર કમિશનરો અને ચૂંટણી અધિકારીઓને દર મતદાન કેન્દ્ર દીઠ કાર્યયોજના તૈયાર કરવાનો આદેશ આપ્યો. અને કોંગ્રેસે લોકસભાની ચૂંટણી માટેનું ઘોષણાપત્ર જાહેર કર્યું. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.